આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ વાળા તમારી શું હેસિયત છે?
કે જે લોકો અવાજ ઉઠાવે છે તેને ભારતીય જનતા પાર્ટીએ જેલમાં પૂરી દે છે.
પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે.
છે. chaitar vasava મુદ્દે Isudan Gadhvi પણ હવે મેદાને આવ્યા છે અને ગંભીર આરોપ લગાવતા Isudan Gadhvi કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે તેવી શંકા પણ જઈ રહી છે.
કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે?
ભાજપની શું હેસિયત છે, આ પ્રકારની વાત પણ Isudan Gadhvi દ્વારા કરવામાં આવી છે. તો આગળ સમાચાર એ ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. chaitar vasava મુદ્દે Isudan Gadhvi આકરા પ્રહારો કરતા જોવા મળ્યા છે. chaitar vasava એક મહિના કરતા વધારે સમયથી જેલની અંદર બંધ છે. તેના ઉપર આરોપ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાની જે ફરિયાદ જે છે તે નોંધવામાં આવી હતી. તે બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ બાદ લગભગ એક મહિના કરતા ઉપર સમય થઈ ગયો છે. ચૈતર વસાવાના જે જામીન અરજી જે છે તે પણ ના મંજૂર થતી જોવા મળતી હોય છે. તેને લઈને આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટની અંદર વકીલોનો વિરોધ જે છે તે જોવા મળ્યો હતો અને વકીલોના વિરોધ વચ્ચે એ સુનાવણી અટકી હતી, જેના કારણે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો હતો અને હજુ પણ ચૈતર વસાવાને જેલમાં રહેવું પડે તે પ્રકારની કહી શકાય કે વાત સામે આવી રહી છે. chaitar vasava મુદ્દે Isudan Gadhvi પણ હવે મેદાને આવ્યા છે અને ગંભીર આરોપ લગાવતા Isudan Gadhvi કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે તેવી શંકા પણ જઈ રહી છે. chaitar vasava પર અનેક કલમો લગાવી હોવાની વાત Isudan Gadhvi દ્વારા કરવામાં આવી છે. જેલમાં પૂરી રાખવા પાછળ ભાજપ જે છે તેનો ઈરાદો શું છે તેના પર Isudan Gadhvi દ્વારા એ ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. તો બીજી તરફ એવું પણ કહ્યું છે Isudan ગઢવીએ કે જે લોકો અવાજ ઉઠાવે છે તેને ભારતીય જનતા પાર્ટીએ જેલમાં પૂરી દે છે. આ પ્રકારના ગંભીર આરોપ લગાવે છે. આમ આદમી પાર્ટીને ભાજપનો કોઈ એ ડર ન હોવાની વાત Isudan ગઢવીએ કરી છે. આદિવાસી સમાજે એ અંગ્રેજોને ભગાડ્યા હતા, એ જ રીતે ભારતીય જનતા પાર્ટીને પણ આદિવાસી સમાજના લોકો અહીંયાથી ભગાડી દેશે, આવનારા સમયમાં ભગાડી દેશે પ્રકારની વાત Isudan ગઢવીએ અને ગંભીર આરોપ લગાવ્યા છે. ભાજપની શું હેસિયત છે આ પ્રકારની વાત પણ Isudan Gadhvi દ્વારા કરવામાં આવી છે. આદિવાસી સમાજ એ ભાજપને ગામમાં પણ ઘૂસવા નહીં દે તે પ્રકારની સ્થિતિનું આવનારા સમયમાં નિર્માણ થશે તેવી વાત અને ગંભીર આરોપ Isudan ગઢવીએ લગાવ્યા છે. ભાજપ ચૈતર વસાવાને વધુ દિવસ જેલમાં રાખવા માંગતી હોવાનું આરોપ જે છે તે Isudan ગઢવીએ લગાડ્યો છે.
હત્યારાઓ અને બળાત્કારીઓ એ જેલની બહાર આવી જાય છે, પરંતુ જેમણે કોઈ ગુનો જ નથી કર્યો એમને એક મહિના કરતા વધુ સમયથી જેલમાં પૂરી રાખવાનો મતલબ શું, તેના ઉપર અત્યારે સવાલ ઊભા થઈ રહ્યા છે. આગામી ચૂંટણીઓમાં ભાજપને એ જનતા જે છે તે જવાબ આપશે તેવી વાત Isudan Gadhvi દ્વારા કરવામાં આવી છે.
Chaitar Vasava જે આદિવાસી સમાજનો અવાજ છે, જે ગરીબો વંચિતોનો અવાજ છે, એમણે વધુમાં વધુ જેલમાં રાખવાનું જાણે ભાજપે ષડયંત્ર રચ્યું હોય એવી બુ આવી રહી છે. તમે જુઓ, ચૈતરભાઈને ઉપર ગુનો શું છે? એફઆઈઆરમાં જો જોઈએ તો પણ ગ્લાસ ફેંકવાનો ગુનો છે અને ગ્લાસે વાગ્યું નથી પાછું કોઈ, છતાંય એટલી બધી કલમો તો લગાડી. ઠીક છે સાહેબ, સામાન્ય રેપિસ્ટ અને મર્ડરર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી, અને ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે? ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આઈઓ જવાબ ન ભરે, સરકારી વકીલ હાજર ન રહે, વારંવાર મુદતો માંગે. આ થઈ શું રહ્યું છે? આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલોએ રોક્યા છે. પરંતુ સવાલ એ છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે? ભાજપની મનસા એ છે કે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હોવા છતાંય જો એમને જેલમાં નાખી શકીએ છીએ, જો આવા આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો તો ભાજપની સામે બોલ્યા તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું. પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી. આદિવાસી સમાજ અંગ્રેજોને ભગાડી ચૂક્યો છે, અંગ્રેજોને અહીંથી ભગાડ્યા છે, તો ભાજપ પણ તમારી શું હેસિયત છે? પણ સવાલ એ છે કે તમે આજે ચૈતરભાઈને હજી પાંચ પચીસ દિવસ વધારે જેલમાં રાખી શકશો, પણ આદિવાસી સમાજ તમને ઘરમાં નહીં ઘૂસવા દે, તમને ગામમાં નહીં ઘૂસવા દે. આ રીતે એક ધારાસભ્યને તમે એવો મેસેજ આપવા માંગો છો આદિવાસી સમાજ કે તમે કચડાયેલા રહો, ગરીબો રહો, તમારો કૌભાંડ તમે બહાર પાડશો અમારા, અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો, સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને. આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ. કઈ રીતે ભાજપ ચૈતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે? હદ થઈ ગઈ યાર. તમે જુઓ, એટેમ્પ્ટ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય, બળાત્કારીઓ બહાર આવી જાય છે એટલા સમય, કેટલા સમયથી ચૈતરભાઈ જેલમાં છે, તારીખ પર તારીખ કે હાજર ન રહે, આ હાજર ન રહે. મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને, જે આદિવાસી સમાજનો અવાજ બનનાર ચૈતરભાઈને જેલમાં નાખ્યું છે, એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે.
સમાચારોમાં બસ અત્યારે એટલું જ. જીટીપીએલ બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો Newz Room. નમસ્કાર.